ખરાબમાં ખરાબ વસ્તુ એ ખરાબ નથી. આ કાજળ સાવ કાળું છે, આંખમાં નાખો તો સરખું દેખાવા માંડે. પેલાના કાજળમાં તો એવું હતું ને, આંખમાં આંજો એટલે આંખની શોભાય વધે અને દેખાય સરખું, નહીતર કાળી વસ્તુ સાવ નિકૃષ્ટ વસ્તુ, આંખમાં આંજો તો સારું દેખાવા માંડે. કોલસો સાવ કાળો, એન્જિનમાં નાખો તો ત્રીસ કિલોમીટર ગાડીનું પડી જાય. એટલે કોઈ કાળા નથી, કોઈ ખરાબ નથી. એના સૂક્ષ્મ તત્વને પકડીએ તો આપણને દ્રષ્ટિ મળે, આપણને ગતિ મળે. આમ વિવેકથી જીવવું. સત્સંગમાં બેઠેલા એ તો આ સૂત્ર છે. કોણ ખરાબ ભાઈ? શું કામ કોઈ ખરાબ છે? એટલી ફુરસદ જ કેમ આપણને મળે કે આપણે બીજાની ખરાબી શોધીએ? એટલો સમય કેમ આપણને મળે? પણ કેટલો સમય લોકોને મળે? અને પાછા એમ કે હું હું નથી કહેતો, તો આ કોણ કહે? બ્રહ્મા કહે છે. કોણ બોલે છે? ઘણા તો તમે જોજો એમ કે હું હું ખાલી બોલું છું એટલું જ, મારા પેટમાં કાંઈ નથી. તારા પેટમાં નહોતું તો આવ્યું ક્યાંથી? આપણે હું કાંઈ બોલું, મારા પેટમાં કાંઈ તો ક્યાંથી આવ્યું? આ આમાંથી મુક્ત બનીએ ભાવ. સુરુચિ વિષયી શિષ્ય, જેને પોતાના હેતુ છે, પોતાના આગ્રહો છે, એ નહીં સંતોષાય તો એને ગુરુ માફક નહીં આવે. બીજો શિષ્ય સાધક સુવાસ, જેનામાં કઈ ભજનની ગંધ છે, જેનામાં કઈ ફોરમ આવી છે, જેનામાં કઈ સાધનાનો એક સુંદર ખુશ્બુ આવી છે, એ સાધક શિષ્ય. સરસ, જેનું બધું જ સારું થયું, પ્રેમમય રસો વૈસ, જેનું મય જીવન રસમય પ્રેમમય બન્યું, ભાવમય બન્યું, એ સિદ્ધ શિષ્ય. પણ અનુરાગા, જેને કેવલ અનુરાગ, કેવલ પ્રભુપદ પ્રીતિ, આવું જેનું જીવન, એ શિષ્ય શુદ્ધ શિષ્ય. આવા ચાર ભાગ વ્યાસગાદીએ કર્યા. એવી જ રીતે ચાર ગુરુ, એમ શિષ્યોને લાગુ પડે એમ ગુરુને લાગુ પડે, સીધી વાત. જેને પોતાના હેતુ અને પોતાના આગ્રહો અને પોતાની રુચિ હોય એ ગુરુ પણ વિષય. જેને પોતાના હેતુ હોય, પોતાના આગ્રહ હોય, આમ જ આમ જ આમ જ, એ ગુરુ પણ વિષય છે, સીધી વાત છે. પણ જેનામાં થોડીક ભજનની સુગંધ છે એ ગુરુ સાધક. જેણે પ્રભુ પ્રેમ, ભગવદ ભાવ, જીવનના રસને જાણી લીધો એ ગુરુ સિદ્ધ. પણ જેનું જીવન કેવલ પ્રેમપૂર્ણ છે એ અનુરાગી ગુરુ છે, એ શુદ્ધ ગુરુ છે. તો સુરુચિ સુવાસ સરસ અનુરાગ. અહીંયા બહુ વિસ્તાર ન થાય એટલે બંને પક્ષ વારંવાર નહીં કહું પડે, એક પક્ષને લાગુ પડે બીજાને લાગે છે એમ એમ તમારે સમજી લેવાનું. બીજી ચાર વસ્તુ સમજી લો.
વિષય ગુરુ અને વિષય ચેલો, એના માટે શબ્દ વાપરું છું અભાવ. અભાવમાં જીવે એ ગુરુ વિષય અને એ ચેલો વિષય. જેને અભાવ જ લાગે, ઓછું જ લાગે, હજી કંઈક મને વધારે મળે, હજી ગુરુનો આશીર્વાદ મળે, મારી ફેક્ટરી વધારે ચાલે, મારો ધંધો વધારે ચાલે, અથવા તો મારું સારું થાય કેમ, ભજનનો આગ્રહ રાખે વાત જુદી, અથવા તો ગુરુને અભાવ હોય કે હજી આટલું મળે, આમ થાય તેમ થાય, આમ કરું, આ વિસ્તાર કરું, અભાવમાં જ આખી જિંદગી જીવે એ શિષ્ય અને ગુરુ બંને વિષય. બીજો શબ્દ છે પ્રભાવ. કોઈના પ્રભાવમાં આવીને જીવે એ થોડીક સારી વસ્તુ છે, થોડીક ઊંચી વસ્તુ. કોઈ મહાપુરુષ હોય એના પ્રભાવમાં કોઈ આવી જાય પછી એનું શિષ્યત્વ સ્વીકારે, સારી વસ્તુ. અથવા તો કોઈ આ ચેલો કરવા જેવો છે, એના સગવડવાળો માણસ છે અને ગુરુ પ્રભાવમાં આવી જાય, પછી એની સાથે સંબંધ વધારે રાખે, ઠીક છે, એના પછી સારા કાર્યો કરાવે કે કંઈ, પણ એ એ બીજા પ્રકારનો શિષ્ય ગુરુ. ત્રીજા પ્રકારનો સિદ્ધ, અભાવ અને પ્રભાવ નહીં, પણ કેવલ ભાવ, કેવલ ભાવ, બસ, એને કંઈ ન જોઈએ, કેવલ ભાવ. એ ત્રીજા પ્રકારનો ગુરુ. અને છેલ્લો ચોથું શિખર ગુરુ, જે સ્વભાવમાં જીવે, જે પોતાના સ્વભાવથી જરાય બહાર ન જાય. અને હું ફરી ફરીને કહું, આપણે હું ને તમે તો સંસારી છીએ, નથી કાંઈ, આપણે બધા એક સરખા છીએ. સ્વભાવમાં જીવવું, પોતાના સ્વભાવમાં. સ્વભાવને જ અધ્યાત્મ કહ્યો ગીતાએ, સ્વભાવને જ સ્વધર્મ કહ્યો ગીતાએ. આપણા સ્વભાવમાં છે, આપણો જે મૂળ પ્રકૃતિ હોય એમાં જીવ. તો આ ચાર પ્રકારના શિષ્ય અને ગુરુઓની વાત અહીંયા ગોસ્વામીજીએ લખી. ગુરુચરણ કમળની વંદના, ગુરુચરણ ધૂળની વંદના, ગુરુચરણ નખ જ્યોતિની વંદના કરી. સુમિરત દિવ્ય
દ્રષ્ટિ
દૂરથી માણસ સ્મરણ કરે અને દિવ્ય વિચારો આવવા માંડે, એ ગુરુ. કમઠ ન્યાય લાગુ પડે, જેમ ઈંડા ક્યાંક પડ્યા હોય અને કાચબી ચિંતન કરે અને એના ઈંડા ફૂટી જાય, આવો ગુરુ. દીક્ષાનો પ્રકાર કમઠ ન્યાય.
મરઘી છે ઈંડું મૂકે અને પછી ઈંડાની ઉપર બેસે અને મરઘીની ગરમી લાગે પછી ઈંડું સેવાય અને એમાંથી મરઘાનું બચ્ચું નીકળે. આ દીક્ષા છે. એમ એક ગુરુ કોઈ શિષ્યના માથા ઉપર હાથ મૂકે અને સ્પર્શ કરે અને એનો આત્મરામ જાગે, ઈંડું સેવાય. એક એ સ્પર્શ દીક્ષા છે મરઘાની. બીજી દીક્ષા છે દ્રષ્ટિ દીક્ષા. આંખ આપે. માછલી, માછલી માટે એમ કહેવાય છે કે સમુદ્ર અને નદીની કિનારે ઈંડા મૂકે, નાના નાના એના ઈંડા. પછી માછલી તો જળનો જીવ, બહાર તો રહી શકે નહીં, ઈંડા બહાર, પોતે બહાર રહી શકે નહીં, મમતા તો હોય એટલે પાણીમાં પાણીમાં જ રહેવું પડે, પણ ઈંડા એના આમ બહાર હોય. પછી માછલી પાણીમાં ઉછળ્યા કરે, કૂદે, ઈંડાને જોઈ લે, પછી પાણીમાં ઉછળે, આમ જોયા કરે, અડે નહીં પણ આમ જોયા કરે, અને એ માછલીની દ્રષ્ટિથી એના ઈંડા સેવાઈ જાય. આ છે દ્રષ્ટિ દીક્ષા. સ્પર્શ ન કરવું પડે, આંખથી કોઈ મહાપુરુષની દ્રષ્ટિ મળે, કરુણા દ્રષ્ટિ, ભાવ દ્રષ્ટિ, અને આત્મ જાગે, અંદર અજવાળું થવા માંડે. પછી કાચબી, કાચબી માટે એમ કહેવાય છે કે ઈંડા મૂકે સમુદ્રની કિનારે કે નદીની કિનારે, પણ એનામાં મમતા એટલી બધી છે કે મારા ઈંડા કોઈક લઈ જાય તો, એટલે પછી જ્યાં ઈંડા મૂકે એના ઉપર એ કાચબી છે એ માટી નાખી દે, ઢાંકી દે. પછી કાચબી પણ આખરે તો જળનો જીવ એટલે વધારે તો બહાર ન રહી શકે, એટલે પાછું એને પાણીમાં જવું પડે. એટલે ઈંડાને કોઈ લઈ ન જાય એટલે એના ઉપર માટી નાખી દે અને પોતે પાણીમાં જતી રહે. પાણીમાં ગયા પછી એને ભૂલાઈ જાય, મારા ઈંડા ક્યાં હતા, મેં ક્યાં મૂક્યા હતા, એ જોયા કરે બિચારી, પણ ભૂલી ગઈ. પછી એ ઈંડાનું ચિંતન કરે, મારા ઈંડા ક્યાં, મારા ઈંડા ક્યાં, એ દૂર બેઠી બેઠી ચિંતન કરે અને અહીંયા ઈંડા સેવાઈ જાય. ત્રણ પ્રકારે દીક્ષા અપાય. ઘણા મહાપુરુષો સ્પર્શથી દીક્ષા આપે. જેમ આપણે નથી કહેતા અમારા માથા ઉપર હાથ મૂકો કે અમારા કઈ વિચાર શુદ્ધ, એક સારી વસ્તુ છે. શક્તિપાત થતો હોય. હવે તો કેમેરા નીકળ્યા છે ને કે જેટલો સાધનાશીલ પુરુષ એવો છેલ્લો જે કેમેરો તમે વધારે જાણો કે એનો એનું એની જે આભામંડળ પિક્ચર આવે છે, એ માણસની ચારે બાજુ કેટલા કેટલા ફૂટમાં આ દેવતાઓની ચારે બાજુ જે આ ચકરડા આપણે કર્યા છે એ આજ વિજ્ઞાને સિદ્ધ કર્યું છે. એ કેમેરાનું નામ હું ભૂલી ગયો છું. રીતસર નહીં, કેટલાક કોઈ કોઈ મહાપુરુષ આ પ્રયોગો થયા, અમુક અમુક મહાપુરુષોના ફોટા એને ખબર વગર લીધા, આમાં પંદર પંદર ફૂટ સુધી આ અજવાળાના ફડાકા બોલે આભા મંડળ. આવા કેમેરાએ જર્મનીએ શોધ્યું. આ છેલ્લો કેમેરો તો હમણાં મુંબઈમાં મને એમ કહ્યું કે બાપુ તમને સમય હોય તો તમને બતાવ્યું. એમ કીધું ત્યારે સમય માણસના સાતે સાત ચક્રોના ફોટા લે છે, મૂલાધાર ચક્રથી લઈને આજ્ઞા ચક્ર સુધીના સાતે સાત ચક્ર જે યોગની આખી પ્રક્રિયા છે એના ફોટા લે. કયું ચક્ર નબળું છે એ કેમેરો કહી દે, કયું ચક્ર નબળું પડ્યું છે, કયું ચક્ર વધારે સક્રિય છે, કયું ચક્ર વધારે યોગની પ્રક્રિયાથી પ્રભાવિત છે, આ બધું વિજ્ઞાન સિદ્ધ કરે.
પણ આ અને આ કોઈ કોઈ સાધનાશીલ, કોઈ પણ આપણા સામાન્ય માણસનો ફોટો લે તો એને થોડીક આભા હોય, ચારે બાજુ થોડુંક હોય કુંડાળું, પછી ઇંચ હોય જેવો માણસ, હલકા વિચારનો હોય તો એકાદ ઇંચ અડધી ઇંચ હોય, હોય ખરું લીટો જ હોય, ઘણાને લીટો જ હોય. સીતારામ. શંકરાચાર્ય જેવા માણસને લો, મહાવીર સ્વામી જેવાને લો, ભગવાન બુદ્ધને લો, માઇલોમાં પ્રકાશ ફેલાતો હોય. આપણે આપણે નથી કહેતા કે ભાઈ અમુક માણસની પાસે જઈએ તો આપણને બહુ ગમે, આમ આપણા વિચારો એ વ્યક્તિની આભાનું કારણ છે. તમે તમે એના પ્રવેશમાં પ્રવેશ કર્યો, એનું જે આખી જે ઉર્જા એની ચારે બાજુ ફેલાણી એમાં તમે પ્રવેશ કર્યો, એની ઉર્જાએ તમને શાંત કર્યા, એને તમને પ્રસન્ન કર્યા. આ એક નિયમ છે, વિજ્ઞાન દ્વારા સિદ્ધ થાય, એટલે વધારે ગમે. એના ઉપર બોલ્યા કરતા હતા આ દેવતાઓની લોકો પ્રશ્ન કરતા કે આ બધું ચક્ર શું છે, પણ આખા બોડીને આખું ચક્ર હોય છે. કેટલો માણસ શુદ્ધ, કેટલું એનું વજન, એના પ્રમાણે એની આભા આજે હોય છે. તો સુમિરત દિવ્ય
દ્રષ્ટિ હિય હોતી.
ગુરુ તો કાચબાની જેમ આપણા ઈંડાને સેવી નાખે. એટલે ગુરુ જોઈએ. ગુજરાતીમાં આપણે જ્યાં કહેવત છે, કહેવત નહીં, આમ લોકો બોલે કે ભાઈ મોરના ઈંડાને ચિતરવા ન પડે, એવું કે ને બધા, મોરના ઈંડા હોય ને ચિતરવા ન પડે, એમાં રંગ પુરાયેલો જ હોય, જેવું બહાર નીકળે એટલે. પણ મોરના ઈંડાને ચિતરવા ન પડે એ બરાબર, પણ મોરના ઈંડાને સેવવા તો પડે, ચિતરવા ન પડે. પણ એમ દરેકનો આત્મા તૈયાર છે, શુદ્ધ બુદ્ધ છે, પણ એને કોઈ ગુરુ દ્વારા સેવવો પડે, એને કોઈ ગુરુ દ્વારા એનું એનું અનાવરણ કરવું પડે. તો કેવલ સ્મરણ કરવાથી નખ જ્યોતિથી માણસને દિવ્ય દ્રષ્ટિ પ્રાપ્ત થાય. સુમિરત
દિવ્ય દ્રષ્ટિ હિય હોતી.
જેનું સ્મરણ કરવાથી આપણી દ્રષ્ટિ દિવ્ય થાય એ સાચો સદગુરુ. આ પરિભાષા. જેનું સ્મરણ કરવાથી બીજા વિચારો આવે તો નહીં, દિવ્ય દ્રષ્ટિ થવી જોઈએ. ઘણા તો યંત્ર આપે, આ યંત્ર રાખો, એ યંત્રમાંથી પછી ઊભું કરે ષડયંત્ર. એ ગુરુ નહીં. જે યંત્ર ષડયંત્ર પેદા કરે વો નહીં, દિવ્ય વિચારો આપે, દિવ્ય દ્રષ્ટિ પ્રદાન કરે એ ગુરુ. સુમિરત
દિવ્ય દ્રષ્ટિ હિય હોતી.
અને એ નખના જ્યોતનું જે અજવાળું છે એ મોહના અંધારાને મિટાવી દે, કંઈક નવું સૂજવા માંડે, જીવનના મર્મો, જીવનના રહસ્યો આપણને દેખાવા માંડે. જથાસુ અંજન
આજ દ્રગ સાધક સિદ્ધ સુજાલ, કૌતુક દેખત શૈલ બન ભૂતલ ભૂરી નિધાન.
સાધક ગુરુની કૃપાથી શાસ્ત્રોના રહસ્યો ખુલવા માંડે, જીવનના મર્મો સમજાવવા માંડે. માટે કોઈ સદગુરુની જીવનમાં જરૂર. તે કરી બિમલ વિવેક બિલોચન બરનઉ રામ ચરિત.
ચરિત ભવમોચન.
એવા ગુરુની ચરણ કમલની ધૂળથી મારા નેત્રોને પવિત્ર કરી અને હું ભગવાનની કથા કહેવા જાઉં છું, એવી તુલસીદાસજીએ ઘોષણા કરી. આમ પહેલું પ્રકરણ રામચરિત માનસનું ગુરુ વંદના છે. ટૂંકમાં એટલું જ કહેવાનું કે જીવનમાં કોઈ માર્ગદર્શક નહીં. આચાર્ય પૂર્વરૂપમ અંતેવાસી ઉત્તર રૂપમ વિદ્યા સંધિ પ્રવચનમ સંધાનમ. તૈતરીય ઉપનિષદ, ઉપનિષદનો આ મંત્ર છે. ગુરુ શિષ્યની પરિભાષા કરી. આચાર્ય એટલે અહીંયા ગુરુ, આચારવાન વ્યક્તિ. આચાર્ય પૂર્વ રૂપમ, દિશાની રીતે ગણો તો આચાર્ય ગુરુ એ પૂર્વ દિશા છે અને શિષ્ય એ ઉત્તર દિશા છે. બંને દિશા મહત્વની, બંને દિશા પવિત્ર. બીજી દિશા અપવિત્ર છે એમ નહીં, આમ તો બધી દિશા સારી જ છે, પણ છતાંય શાસ્ત્રના ન્યાય પ્રમાણે આપણે ભગવાનને બેસાડીએ તો પૂર્વાભિમુખ કે ઉત્તરાભિમુખ, બે દિશા વધારે વિશેષ મહત્વની. આચાર્ય પૂર્વરૂપમ, ઉપનિષદ કહે ગુરુ એ પૂર્વ દિશા છે. જ્યાં સુવચન રવિ કર નિકર, જ્યાંથી સૂરજ ઉગે છે, જ્યાંથી અજવાળું જ્ઞાનનો પ્રકાશ ફેલાય. આચાર્ય પૂર્વ રૂપમ. અંતેવાસી એટલે શિષ્ય. કેટલો સરસ શબ્દ અંતેવાસી. મેં કદાચ ત્યાં ચર્ચા કરી હતી આની. અંતેવાસી, શિષ્ય માટે અંતેવાસી શબ્દ. અંતેવાસી બહુ સારો શબ્દ. લોકો કહે ને અમે ગાંધીજીના અંતેવાસી હતા, ફલાણાભાઈ ગાંધીજીના અંતેવાસી, બિલકુલ સન્નિકટ રહેનારા માણસ, ગુરુની એક એક પ્રકૃતિના જાણકાર, અંતેવાસી. ગુરુ પૂર્વરૂપ, શિષ્ય ઉત્તરરૂપ. એનો બીજો અર્થ એમ થાય, ગુરુ પ્રશ્ન, શિષ્ય એનો જવાબ. શિષ્ય ઉત્તર. શિષ્ય તો એવો હોવો જોઈએ કે ગુરુ માટે કોઈ પૂછે કે આના ગુરુ કેમ, એ શિષ્યને જુએ તેનો જવાબ મળી જાય કે આનો ગુરુ આવો જ હોવો જોઈએ. શિષ્ય ઉત્તર છે. પતિનો ઉત્તર પત્ની છે. પત્નીને જોવે એટલે ખબર પડી જાય કે આનો આનો પતિ આવો હશે. દીકરો બાપનો જવાબ છે. આખું ઘર જોવું ન પડે, છોકરાને જોઈ લો એટલે ખબર પડી જાય કે આનો બાપ આવો જ હોય. દીકરો જવાબ છે એના બાપનો, શિષ્ય જવાબ છે એના ગુરુનો, પત્ની જવાબ છે એના પતિનો.
ઉત્તર રૂપ. આ આ મને બહુ ગમે. શિષ્ય તો એવો હોય કે ગુરુનો જવાબ હોય, ગુરુને કહેવું ન પડે, મારા ચેલાને જોઈ લો, તમને જવાબ મળી. આનું નામ શિષ્ય કહેવાય. સવાલો ઊભા કરે એ ગુરુ નહીં, એ ચેલો નહીં. ઉત્તર રૂપમ. પ્રશ્ન.